કચ્છમાં દિવસે ને દિવસે અકસ્માતોના બનાવોમાં વધારો થતો જાય છે. બેફામ દોડતી ટ્રકો અવારનવાર અકસ્માતો સર્જે છે. તેવી જ રીતમાં ગઈકાલે માનકુવા પોલીસ સ્ટેશનની નજીક અકસ્માત સર્જાયો હતો. બેફામ ચાલતી ટ્રકે એક બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકને પગના ભાગમાં ગંભીર ઈજાઓ થઈ છે. Route number G J twelve two સાડત્રીસ બાવીસ જે એકદમ ફૂલ સ્પીડમાં આવતા જેણે bike number G J twelve D B સાડત્રીસ છત્રીસ વાળીને અડફેટે લેતા બાઇક ચાલક જે સુખપર ગામનો વતની છે, જેને પગના ભાગમાં ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક એકસો આઠ દ્વારા ભુજની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ઓવરલોડ ભરેલી ટ્રકો બેફામ રીતના દોડે છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે, જેના લીધે ઘણા લોકોના જીવ પણ ગયા છે. તો આવી બેફામ દોડતી ટ્રકો સામે આરટીઓ તેમજ પોલીસ ખાતા દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ અકસ્માતની વધુ તપાસ માનકુવા પોલીસ ચલાવી રહી છે.